નર્મદા મૈયા બ્રિજ ઉપર થી મોતની છલાંગ લગાવવાનો સિલસિલો કરતા ધર્મેશ સોલંકી દ્વારા સ્થાનિક નાવિકોનો સંપર્ક કરી એક યુવતીએ નર્મદા મૈયા બ્રિજ પરથી ભૂસકો માર્યો છે તેમ જણાવી તાત્કાલિક નાવડી નદીમાં મોકલેલ નાવડી વાળા પહોંચી જતા યુવતીને નદી માં તરતી હાલતમાં જોઈ તેને બચાવી લેવામાં આવી હતી નાવડીમાંથી ફરીથી મોતની છલાંગ લગાવેલ સદનબસીબે ફરી તેણીને બચાવી લેવામાં આવેલ અને કિનારે લઈ આવેલ ત્યારબાદ સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી દ્વારા એકસો આઠ એકસો આઠ એમ્બ્યુલન્સ સેવા દ્વારા યુવતી પ્રાથમિક સારવાર કરી ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ છે ભગવાન ક્યારે તંત્રને સદબુદ્ધિ આપશે હજી કેટલા જીવ જીવાની રાહ જોશે નેટ ક્યારે લગાવશે સમજાતું નથી આજ રોજ નર્મદા બ્રિજ પરથી એક યુવતીએ મોતની છલાંગ લગાવેલી રાહદારીઓ દ્વારા મને જાણ કરવામાં આવતા મેં સ્થાનિક નાવિકોને તાત્કાલિક ફોન કરેલ સ્થાનિક નાવિકોએ તાત્કાલિક આ બેનને પડતી જોઈ અને એને નદીમાં તરતી જોઈ અને પાણીમાંથી બહાર કાઢી લાવેલ નાવડામાં બેસાડેલ નાવડામાંથી ફરીથી બેન મૂટમાં ભૂચકો લગાવી દીધેલો અને ડૂબવાનો પ્રયત્ન કરતી હતી ત્યારબાદ નાવિકો દ્વારા ફરીથી એને બહાર કાઢી લાવી અને કિનારા પર લાવેલ હું અને મારી ટીમ ત્યાં સ્થળ પર પહોંચી ગયેલ ગયેલ હતી ત્યારબાદ એકસો આઠને ફોન કરી આ યુવતીને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવા માટેની તજવીજ હાથ ધરવામાં આવેલ યુવતીને પૂછવામાં આવતા તે અંકલેશ્વરના ભગવતી નગરની હોય તેવું જણાવવામાં આવેલ મારો તંત્રને અનુરોધ છે કે આવા કેટલા જીવો હજી જશે કે કેટલા લોકો આવી રીતે મોતની છલાંગ લગાવશે ક્યારે આ નર્મદા મૈયા બ્રિજ પર નેટ બંધાશે એ સમજાતું નથી તંત્રને ભગવાન સદબુદ્ધિ આપે અને આ નર્મદા મૈયા બ્રિજની આજુબાજુ નેટ બાંધવામાં આવે જેથી કરીને આ યુવાન યુવતીઓ ઘણા પુરુષો જે કંઈ પણ આ મોતની છલાંગ લગાવે છે લગાવતા અટકાવે વીડિયો કો લાઈક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બેલાઇકન જરૂર પ્રેસ કરે હમરી ન્યૂ વીડિયો સબસે પહેલે દેખને કે